આ સૈનામાં જીવાત આવી ગઈ એવું લાગે છે. એ લગરાભાઈ, કઈ બાજુ પડ્યા?
હા બસ ભાઈ, ઘર બાજુ જ આવી છે.
ઝાઝા ટાઈમ અમને થી દેખાતા બેખાતા ને.
એલા એમ એવું નતું, પણ એમાં શું છે ખબર કે હવે વાડીએથી
એટલે હા હા, હમણાં આને આને ડુંગળીનો ભાવ આવી ગયો લાગે
હા યાર ભાઈ, ખોટો છે.
હા છે બેન,
એવું છે. મેં કીધું
આ ખોટા પહેરી આંધળી પાડી, એમાં હું અમારે
કઈ બાજુ પડ્યા આપણે?
ઘર બાજુ જઈ છે ભાઈ.
કેમ?
બસ આમ તો હવે વાડી કામ પતી ગયું છે તો હાલ ને કીધું ઘરે જઈ આવી.
બપોરો થઈ ગયો, ખાઈ લઈ થોડું ઘણું એમ.
તો હવે આવ્યા છો તો આપણે આપણે વાડીએ ચા પાણી પીને જાવ ને, નિરાંતે શું હશે ઉતાવળ તમારે હવે?
ઉતાવળ તો કાંઈ નથી, પણ હવે તો ઘરે જ આવી.
તો આપણે ચા પાણી પીને જાવ ને યાર. હવે આપણે ઝાઝા ટાઈમ મળ્યા, આ આપણે લીમડે હવે.
ક્યાં વાડી જવું છે?
હા, તો હવે ક્યાં આગું છે? હાલો ને ચા પાણી પીને નિરાંતે જાવ.
કેમ લાગે તને? તારે કઈ કામ નથી ને ઘરે?
મારે કાંઈ કામ ન, પેટમાં ભૂખ બહુ લાગી છે.
જવા દે ને, તાર ભાભી નહીં માને, હું વયો જાઉં ઘરે.
હવે ભાઈ મોડે ભેગું મોડું કહી દેવાનું, ભાઈ કામ થોડું વધી ગયું તો વાડીએ પાણી લાઈટ મોડી ગઈ હતી, પીતા જાવ ચા પાણી એમ. તો આપણે હવે કેદી મળવાના પાછા એમ?
સારું હાલ ને તો એવું કરે, વાડીએ છે કે ક્યાં જવાનું છે?
આપણે લીમડે તમે ક્યાં આગું જાવ અહીંથી? હલો.
તો હાલો ત્યારે ને બીજું હું ચા પાણી પી આવી.
હા, તું કેટલા ટાઈમ છે લગન પછી તું આવ્યો એમ, એ તો વિચાર.
એટલે મારા હવે લગ્ન પછી હવે આમાં લગ્ન નો ખર્ચો પછી કાંઈક થોડુંક લેણું હતું એ કાઢ્યું, બાકી પછી તાર ભાઈ બી આ છોકરા બોકરા બધું એમાં ટાઈમ મળે નહીં, એનો કાંઈક વાડીનું કામ હોય બરોબર.
હા હા હા, એ હાચી વાત છે,
પછી એમાં કરવું હું આમાં એમ થાય.
એ હાચી વાત.
બસ આ તમારી ઝૂંપડી.
બસ આવો આવો, બેહો. હલો,
હા બે હાલો ને,
આય આય આય, દાદા ટાઈમ દાદા એવું છે.
ના, હું આયા હારો છું. એટલે હું આયા હારો છું.
હા એને ના બેહવા દે, બીજું હું
આહા,
તો હું હાલે બાકી ખેતીવાડીમાં?
ખેતીવાડીમાં જો ને ડુંગળી વણ લૂંટ્યા અને જાહેર આવી, એમાં ખરા ટાઈમે પાણી વી ગયું તે પાંચસો વીઘાની ઝાડને ખર્ચા વી ગયો, લેવાઈ ગઈ, ફૂકાઈ ગઈ.
હમ હા હુકાઈ ગઈ,
પછી શું કરવું હવે?
વારો વારો ગાડી
હુકાઈ જાય જાહેર, હુકાઈ જાય જાહેર ને પાણી ન પાવ તો હુકાઈ જ જાય.
એ બે પાણ જાહેર ઉગી તા તો ફૂકાઈ ગયા. તને વાઢવાની દાડી ક્યાં મારે ગોતો હતો?
અવડી અવડી છે કે અવડી અવડી?
ફૂકાઈ ગઈ ને હાવ.
તો મને કહેજે ભેળ પડે તો હું આવી ભેહું લઈને મારી.
પાર
એલા મારો તબેલો બાંધ્યો આમ જો તું એકવાર, એને હું નથી સારતો, હાવ ભૂખ્યું અત્યારે દોવા દેતી હોકી ગયું.
ઓહો, તો પણ દૂધ
અત્યારે સાના સાનું દૂધ મારે એક લેવા જવું પડે.
તો ઓકે ભાઈ,
માર કાકી ઘરે વાઈટ જોતા હશે, કાંઈક ચા બનું કરો.
મેઘા લઈ આય અને સા બા મૂકો પછી હવે.
મેઘાળા એટલે હું મેઘાળા?
એલા ભાઈ તઈ ઈટું માનને આગળ બની જાય ફટકે સા.
એટલે તું હમણાં સા બનાવવા લાવો કે પાવા લાવો? હવે આ નહીં હાલે,
એટલે સા પાવ. હા ઈ હાલ છે, પણ એટલે ઈ કાળી થાય.
હાલા પકડ.
એટલે આ મને કામ ધંધે લે લે માન માન મેઘા હાલ હાલ ઉભો થા, તમારે મોડું થાય પછી.
હા અમને સા પાવા લાવ્યો કે તું સુલો બનાવવા લાવ્યો અહીંયા?
યા સા તમને પાવાની છે વેલા. હેલો છૂટા કરી દેવા છે.
આમ જ ને આયા તો કોને આવડે, પણ તો તમે કરી નાખતા હોય તો.
લા એમ નો હોય એ ગાંડા, તમે કેપી જીવડા છો સાના. જો આમ હોય આ મંડાઈ ના કાળું બગડે.
એટલે હવે ને બાર
ના ના, તારે કાકી આગળ આવશે તો પછી મને ધોળાવી છે કેડે. જો આમ હોય
હા એમ હોય. એટલે આપણને સાપ આવવા લાવ્યો છે કે પછી કામ કરાવવા વાળીનું?
એ જ ખબર મને નથી પડતી. આનો ઘડી કે મેઘાળા લઈ આય, ઘડી કે આ
ઘડીક કે બળતણ લઈએ, ભેંસ દોઈએ.
હું એલા તમે અંદર ખસુર ખસુર કરો છો તો હવે
કાંઈ નહીં.
કાંઈ
આ તો આમ છે અમારે થોડુંક પર્સનલ પર્સનલ વાત.
બળતણ લઈ આવો અને જલ્દી આપણે પછી કામ કરવાનો ટાઈમ આવશે, કામ થઈ જાય ટાઈમ પાછો એટલે તું બળતણ લઈ આવે ને આ ભેં દોઈ નાખે.
હાલે ભાઈ લપમાં કોણ પડે? આ બળતણ લઈ આવી નકર ઘરે કાંઈકી વાટ જોતા હશે. હા તે તમે દૂધ બૂધ દોયા હતા, હું બળતણ બળતણ લઈ આવું.
હા તો લઈ આય જા.
હા આ કાપી નાખજો, કાલથી વાગી જાત મને.
તને ભે બે દોતા આવડે કે નહીં? હે
મને નહીં, તને આવડતું
મને ક્યાં આવડતી? આ તું તમારે મને મને સા પીવાનું મન થયું એટલે મેં કીધું આને દોતા આવડતું છે, તો મેં કીધું સા બનાવી નાખે ને દોઈને એમ તો વારે મારે પીવાય જાય.
તો હું કામ ને આ નો તું ખરો લાગે. હાલ ને ટ્રાય મારી ને એમાં શું છે?
હાલે મો ફાવતું તો કંઈક કરી હાલ ને.
હા શેમાં ધોવાની છે?
હા આપણે તપેલી લઈ જો ને સા બનાવવાની.
એલા હા હાલ લઈ લે હાલ. તો કઈ બે ધોવાની છે?
આને દોઈ નાખી ને આ નાની છે એટલે દોઈ જાય, કંઈક પગ મારે તો નહીં.
ભાઈ એટલે આ તો આંખું કાઢે છે. આ કઈ ભેંસ છે?
આ ભેંસ છે કે પાડી છે? એટલે આ પાડી છે. આય હાલ અહીંયા આય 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 હાલ અહીંયા આય સોરી.
એ કઈ આ દોવા દેશે? હા કયા ભાઈ છે કેવાય? આ દોવા દે.
હા
તું આ મને મારવા નથી લાવ્યો ને બે આગળ.
ના ના આ જોઈ લે.
આ જો હવે લઈ લો અહીંથી.
લા ઈ બોલો કરા આય આય શેરો નથી કરવો મારો ભાઈ, આપણે ચા પીવી છે.
એ શેરો કરી નાખ્યો આપણે.
આ જોઈ લે હવે. ના ડો ભરું
એટલે આ તો મારે છે, તું ક્યાં લાવ્યો? ટાટિયા ભંગાવીશ મને એવું લાગે.
તારી બે હું મારા આટલી બાંધી પણ આમાં દો કઈ દે એ નથી ખબર મને.
તો હા આ દોઈ નાખી છે કે?
કાવો હાલ છે પણ આ દો દેતી નહોતું. માર તો કેમ છે દો દે. હવ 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 એલા જોઈ જઈ ગળબુ ભાંગી નાખી. આ તારી દો જ નહીં દેતી હોય
તને ખબર છે કે નહીં તું ડોબાઈ જેવો છો કે?
તો તને બે દો તો આવડે કે નહીં આવડે? આમ ડાય મારી ને ડાયરેક્ટ હું ખવડું લે. હવ હવ હવ
ના આગળ આગળ પાડો થઈને બેસ ને.
હવ એલા નહીં, એલા એ નહીં દો દે મારો ભાઈ. હવે આ દૂધ નું રેવા દેવી કાળી છે આપણે
તો તે કઈ પાણી બાણી પાયું કે નથી પાયું? આ ભૂખ્યું તો દોવા થોડી દેશે આમ.
પેલા જાય રે હુકાઈ ગયા એમાં હું નીરવું હવે એમ છે.
તારી ભેહું આમ છે બાકી.
હવે હવે કાળા બને નીકળે.
તારે કાળે સાપ આવી છે.
ઓ લગરા અલે ભાઈ હાલને બળતણ લાવી ક્યાં ગયો?
હા
એલા કયા બળતણ તું લેવા ગયો?
આવરા
એલા એ બળતણ નથી, આયા ગુડાના આયા પીડા આયા પીડા ના લંકાના હરે લેવાઈ ગયો.
બળતણ આયા થતા તો લઈને વૈયા ને.
એલા એમ નામ થોડું હળગ છે, હળગાવાનું કરીને.
તો બાકા લાવે, બાકા લાવે તું.
એટલે અરે વાડીએ છે કે કોઈ ગામમાં છે એ રીતનો પેલો બગાડ
બાકા હું ક્યાં બીડી બીડી પીવું? તમે પીતા તો લ્યો ને મારો ને બે દિવાળી.
આ બીડી નથી પીતા તો અમારા ખિસ્સામાં બાકા નીકળે.
એટલે મને એટલે ખબર, એટલો વિશ્વાસ
તો અત્યારે
તો એમની સાપ
હોય એટલે આ બાકા નહોતું, દૂધ નહોતું, એટલે જ તમને નથી સારા રસ્તે હાથ પડ્યા.
આ લાગે છે રૂપિયાને ખર્ચો નહીં કરે.
એટલે આ વાડીએ કોઈ અહીંયા કામે રહે છે કે આમ તો આવ્યો છે અહીંયા?
કોને ખબર આવે, લાગતું નહીં કે ખર્ચા એ હગાવો નહીં કાકા, પછી આપણે મોડું થાય છે.
અરે હળગાવું જ છું.
નવરો કોડો છે આ તો.
જો આ દિવાળી હાની જૂની બાકા લાગે તારું.
જૂનું તો હોય ને, આની પાસે ક્યાં કાંઈ નવું કે જૂનું કાંઈ હતું?
જો આ બાકા ખાલી થઈ જશે પણ આ હળગશે નહીં એવું લાગે.
આ કોડાને મેકલવાનું છે ગામમાં લેવા, ખૂટી જાય ને તો.
તમે જવાનો છો ને ઘરે લેતા આવજો બીજું ઘરેથી.
તો તું અમને સા વગરનો રાખીશ એમ ને? અહીંયા સા વગરનો રાખીશ, સામે ખાધા વગરનો રખાવી.
સાત આપણે પાવાની જ છે ને, એટલે તો ઉભા રાખ્યા.
હું પાહો પાણી પાવાનો તોય લાગે.
એ
લા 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 તો પેલા તો પેલા હળગ્યું
ફૂક મારો, ફૂક ફૂક ફૂક. ઓલી ઈરુવાલ પાસે એ કોડી નાઈન ના હાવ નવરા કુકની પાસે કામ કરાવે, શરમ નથી આવતી.
હળગ્યું. લે લે લે. હા
જોઈયો હાણસી બાણસી તો રાખતી નું હોય.
હા છે, ક્યાં ગોતવા જઈ હવે આપણે અહીંયા?
હવે લાવ કાંઈક શાક પેલું ઓલું લાવ અહીંયા નાખવાનું માં કાંઈક.
હા ભાઈ,
આમાં મોડું નથી, હું ખાઈ જાઉં છે એ તો.
પેલા એટલી રેવા દે ને, સાય નહીં થાય, મોડી થાય સા.
એટલે એલા થોડીક તો રાવા દે, આટલી છે.
અરે ભૂખ જ છે
હા છે તો ખરી,
આ શું છે? કાળું કાળું કીડિયું લાગે.
આટલું થઈ રહેશે
બસ. હવે આ મારા પાસે દસ દી હકવવી પડે.
નાખી દો,
લા બસ, એ બસ બસ,
થોડીક નાખવા દે ને.
નાખી દો ને. એ
ના ના બસ બસ બસ.
આ લે, આમાં આટલી સામા થાય હું હોય
આમાં કાળી કાળી કીડિયું છે.
એલા કીડી નથી, તા છે તા.
અરે હેઠે હળગતું જ નહીં.
ઉલાણ પીડ્યું, ઉલાણ આમ કઈક હળગાય ને ફૂંક મારી ને કાંઈક.
પણ હું અહીંયા નાખું છું તો લેને.
ફૂક બૂક મારો એ.
મને એલા છે ટીબી છે, એમાં ક્યાં ફૂંક જ મરાય એમ છે મારે.
અરે સા નાખો, એ સા નાખો, હાવ એટલું ન હોય.
ના ના એ આ મારા દર્દી હકવાની છે મારો ભાઈ.
આપણે સા પીવા લાવો કે અહીંયા તો આમ તો આટો મારવા લાવો.
ના ના સાહેબ પાવાની છે ને આપણે.
એટલે અહીંયા હળગતું નથી આવડો. હા
એટલે કાંઈક કેરોસીન બેરોસીન તો લઈ આવે.
ક્યારે છે ને દાદી ડુંગળી મને લૂંટી લૂંટી નાખી. હા
તે અમારે એવું જ છે તોય આ ખોટા પહેરીને
ખાવા
એટલે અહીંયા આ કઈ હળગતું નથી,
રખડી ખોટા.
ખાવા ધાન નો રેવા દીધું ડુંગળીએ.
કાંઈક નાખ ને આમાં, આમાં હળગાવ્યું ને હળગાવ્યું ને.
અરે આ બાકા પડ્યું હું તમે તે
બાકા દિવાળી મેળીને મારે ક્યાં બાકા દેવું કોઈને.
એ તું માસ્ટર નો નાસ્તો હળગ્યું હળગ્યું હો, હળગ્યું હળગ્યું.
જો તમે સા બનાવતો કે કપ બપ ગોતતો પીધેલા પડ્યા હોય ને ધોતો
લે
હું જોતો આવું કપ પીધેલા.
કપ તાને કપ તો ગોતો હતા ને કે હાથમાં પીએ. હે
શું છે લા?
મને પહેલેથી જ ખબર હતી અહીંયા આને આવે જ નહીં. આય ઉપર આય આય, જાદુ કર જાદુ કર, આય ઉપર આય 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 આય.
આમ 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 હોશ. આ આ નામ શું છે?
હાલા હું બળી ગયો. હું આનું નામ શું છે?
આ આ વાડી વાળા નામ શું છે?
વાંઢો.
વાંઢો.
તો
વાંઢો છે પણ નામ શું છે એનું?
પરણેલો એનું નામ વાંઢો.
ઓમ વાંઢાય નમઃ, ઓમ વાંઢાય નમઃ.
હા
આઈ આઈ હો, વાંઢાનું નામ લીધું તરત આવી ઉભર.
કઈ બાજુથી આવે એ જો
આ બાજુ ચાલે છે. ઓમ વાંઢાય નમઃ.
તો વરા સારું થાય છે. વાણ કેમ લાગે તારે?
એવું હે?
સા બાજુ આવે ઉગમણામાં છે એટલે વરા સારું થાય.
તો તો વાણ આખું ચારે ચાર મહિના ઉગમણી બાજુથી જ વરસાદ આવશે.
ઉનાળામાં આવશે.
હે એ હું લઈને આવ્યો ઈ
કપ હોવો જોઈએ ને, આમાં પાવાની છે ભાઈ. દેશી જુગાડા કહેવાય મારો ભાઈ. તમે કપમાં કપ કપમાં પીવશો ને તો તમારી જિંદગીના દિવસો ટૂંકા વધુ થાય વેલા.
આ મારે બેટા ગઢિયાનું લઈને આવ્યા.
આમ જો, અરે દેશી જુગાડ કહેવાય મારો ભાઈ.
એ આ હું લાવ્યો?
આમ જો, આમાં તમે એકવાર ચા પીવો ને બે દિવસ પીને તમારા
મારે એમાં નથી પીવી.
એટલે આ તો હું લાવ્યો એટલે આવી રીતનું
આ હમણાં તમે આમાં ચા પીવો ને
મને છે ને મને મારા કાકા નામ આપી દીજો.
એટલે એ બકરીઓ કહેવાય. મૂકતો મૂકતો હા એમ સા થોડી છે એ બળી જાય.
તગારામાં પણ એટલી સા નહીં તગારામાં પીવે એટલી.
ઉતારી ઉતારી મારો ભાઈ.
લાય લાય હાંચી લાય.
હાણસી ન હોય આ હાચીકડા બે પકડીને એમ ઉતારી લે ને.
તો
તો આવડે છો તો અમને શું કામ સા કરાવો?
કેમ આમ?
એલા એ
આ
અરે આમાં કેમ સા પીવી? આમાં નાખો ડાયરેક્ટ કામ કરીએ એમ.
એલા તને કાંઈ ખબર ન પડે. અમારા દાદાના દાદા દાદાના પરદાદા પી પીને આમાં મરી ગયા, જિંદગીની આમાં ટૂંકી થઈ ગઈ.
તે તે તમે હતા?
જો હતા નહીં પણ આ ઘડિયાળની વાંચ્યું સાંભળી અમે ભાઈ. જો આમ કરવાનું આ જે છે અને આમ આવે ને આ કરીને
હા હો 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 હા હમ
જો આ સીવી આ કરી આમ એક ડાબો મારી દો ને એટલે રેડી.
હમ
જો આમ એટલે તમે સા પીતા જ રહી જાઓ ને તમારે હોઠે સા રહી જાય.
એટલે આ તે હું બનાવ્યું રકે બીજું એવું થઈ જતો
એટલે તો તમે આ કે તમે
હા એ
કેમ પણ
ઓછા ખર્ચે કહેવાય મારો ભાઈ. આ
એમ
ખર્ચો જ નહીં કરવાનો ને કઈ.
હમણાં આ તો કામ લાગે.
એમાં જ કે
હું મહેમાન હોય તો આપણે કદાચ જરાક વાડી આપણે વાડી તકલીફ પડી તો કામ લાગે.
અરે આપણે ગમે એટલા મે ગમે એટલા મહેમાનો હોય એ તો આપણે પાંદડા લઈ આવવાને, આપણે ગણી ન હોય આમ પકડ્યા અહીંયા.
પાંદડા લઈ આવવાના છે. અણી લાય સાની.
બસ ભાઈ બસ, હું નથી પીતો વધારે સા.
હા હા સા એમ બની ને સારું.
સા એમ બન્યો તો હું જાઉં હું જાઉં.
હાલે તો સા પી લીધી, હવે જાય બીજું. હું
હવે આ તમે ઘરે સામા પાણી નાખતા હતા ને તો હું આ મૂકી દઉં બધું.
ક્યાં પાણી નાખવા જાવી?
આપણે કુંડીએ વહી જાઓ.
હા લાગે બધું અમારી પાસે કામ કરવાનું હતું. બાકા મારું બાકા લાવો.
અલા પાણી મૂકી દીધું છે પલાળીને હવે.
યાર પેલી કે તો બે હાથ ફેરવતો હતા ને.
તું હમણાં જોર આવવાનું બધું મારી માથે હોય.
હા હાલે હવે ધોતા જાઓ ધોતા જાઓ, મારે ક્યાં આવે કામમાં પોગવું આમાં.
કાકા હરખી જોજો હો, બહુ સેવા કરી આપણી.
હું સેવા સેવા આપણે કરી યાર.
તારે હું યાર કેવા કેવા કામ કરાવે, આવા કામ ઘરે નહીં કર્યા હોય.
તારે તને બહુ હોય ચા પીવાનું. હવે કે તપેલી ધોઈ દે, આને જેવી ધોઈ નાખી આપણે.
લા લા પાણી લાય.
ડોલે ફૂટલી લાગે.
હા લા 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 લા. એટલે એમ નહીં જાય, આમ નાખ ને.
એમ નહીં પાર આવેલા આમ આવશે. હવે નાખી ગયો ને જી. એ હાલો હાલો, એ ઓલો ફાળે પેલા યાર ઘરના બધા ઠામડા ધોરાવશે. હાલો હા હાલો.
હાલ હાલ.
એ
આવજો પાછા ચા પાણી પીવા.
તારા ઘરે હું ઠામડા ધોવા આવું અમારે?
પા ચા પીવાના બાને હમણાં લઈને વી આવ્યો તે અહીંયા વાંઢાના ઘેરે.
હા હવે અત્યારે હારે હારે અત્યારે ક્યાં આપણે હારા ટાણા કે ભેગા થયા ક્યાં ચા પાણી પીવા.
તું વિયોલા બાગન નો થઈ જાય સાત.
આ બધું બધું ચા પાવડે કામ કરવા લેવો અહીંયા.
હેલો મિત્રો, તો અમારી ચેનલમાં એક નવો વિડીયો આવી ગયો છે, તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરો જોજો.
અને અમારી વાડીએ સીધા ચા પાણી પીવા વહેલા આવજો.
અને ચા પાણી.